સુરત વેસુમાં ગણેશ આગમનના પોસ્ટર ફાડવા મામલે પોલીસે ગણતરીના કલાકોમાં વૈમનસ્ય ફેલાવનારા બે યુવકોની ધરપકડ સાથે તપાસ શરૂ કરી હતી. સુરત વેસુ વિસ્તારમાં ગણેશ આગમનના લાગેલા પોસ્ટર ફાડવાની ઘટના બનતા ગણેશ ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જ્યારે વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરનારા બે યુવકોની પોલીસે ધરપકડ કરી પાઠ ભણાવ્યો હતો. વેસુના હેડગેવાર નગર પાસે બે ઈસમોએ સોસાયટી બહાર લાગેલા ગણેશજીના પોસ્ટર ફાડ્યા હતા અને નજીકમાં આવેલી દુકાનોના પણ પોસ્ટર ફાડી આતંક મચાવ્યો હતો. જ્યારે એક ટેમ્પો સહિત ઓટો રિક્ષામાં પણ તોડફોડ કરી હોવાની વાત પોલીસ સામે આવી હતી. આ ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ હતી. ગણેશજીના પોસ્ટર ફાડતા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી, જ્યાં પોલીસે ગંભીરતાને ધ્યાને લઈ તપાસ શરૂ કરી હતી. તપાસના અંતે શૈલેષ બારી અને શિવા નાયક નામના યુવકની પોલીસે ધરપકડ કરી હતી અને ગણેશની શોભાયાત્રામાં ડીજેમાં સોંગ વગાડવા બાબતે સામાન્ય તકરાર થઈ હતી, જેની અદાવત રાખી બંને યુવકોએ ગણેશજીના પોસ્ટર ફાડી ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ કર્યો હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. જ્યારે વેસુ પોલીસે બંનેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આજે સુરત સિટીના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 2થી 9:45 કલાકની સમયગાળા દરમિયાન વેસુના હેડગેવાર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા, આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા. સાથે સાથે આ લોકો હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે 30,000 જેટલાનું નુકસાન કરેલ હોય. તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 298, 324(2), 351(2) અને 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
કારણ શું છે મેડમ આ રીતના?
આ કારણ તપાસમાં ઉભરીને સામે આવશે, બટ પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને 3-4 દિવસ પહેલાં ડીજેની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા, તો જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે, પ્રાઇમા ફેસી લાગે છે. તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરીશ તમે લોકોને.